22 જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠાનું પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન છે, ત્યારે વડોદરાના ગૌપાલક વિહાભાઈ ભરવાડે બનાવેલી 108 ફૂટ લાંબી અગરબત્તીને 31 ડિસેમ્બરે ખાસ વાહનથી અયોધ્યા રવાના કરવામાં આવશે. 4 મહિનાની મહેનતથી 108 ફૂટ લાંબી વિશેષ અગરબત્તી તૈયાર થઈ છે, જેમાં ગીર ગાયનું શુદ્ધ ઘી, ગુગળ, ગાયના ગોબરનો પાવડર, જવ, તલ, સુગંધિત ફૂલોનો અર્ક, ગાયત્રી પરિવારની હવન સામગ્રી સહિતના વિશિષ્ટ દ્રવ્યનો ઉપયોગ થયો છે. 108 ફૂટ લાંબી અગરબત્તી સતત 45 દિવસ સુધી પ્રજ્વલિત રહેશે, ત્યારે અયોધ્યા ન જઈ શકનારા ભક્તો આ અગરબત્તીને નિહાળવા આવી રહ્યા છે. 31 ડિસેમ્બર આ અગરબત્તીને વડોદરાથી અયોધ્યા રવાના કરવામાં આવશે, જે પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહે તેવી શક્યતા છે. વિશાળ અગરબત્તીને અયોધ્યા પહોંચાડવા માટે ઉદ્યોગપતિઓ પણ આગળ આવ્યા, જેમાં રાજકોટના ઉદ્યોગપતિ અગરબત્તી માટે વાહનમાં ફેબ્રિકેશન કરીને ખાસ 113 ફૂટ લાંબુ ટ્રેલર બનાવ્યું. સાથે અગરબત્તી અયોધ્યા સુધી સુરક્ષિત રહે તે માટેનું કવચ પણ તૈયાર કરવામાં આવ્યું છે.
આ અગરબત્તી બનાવવામાં ઓછામાં ઓછા 4 મહિના જેટલો સમય લાગ્યો છે. મેં પોતે એકલા જાતે બનાવી છે અને હું આપના માધ્યમથી આ દર્શક મિત્રોને તમામને જણાવું છું કે આમાં મારો કોઈ અંગત સ્વાર્થ નથી અને ફક્ત ને ફક્ત એટલું, જ્યારે આટલો મોટો ભવ્ય પ્રોગ્રામ અયોધ્યામાં પ્રભુ રામ શ્રી એમના નિજી ઘર પધારી રહ્યા છે ત્યારે ખરેખર જનતાએ પણ એમાં પાછો પગ ન કરવો જોઈએ. એટલા માટે આ 108 ફૂટ લાંબી ધૂપસળી બનાવી છે.
ખૂબ જ સુંદર કાર્યક્રમ, ખૂબ જ સુંદર અભિગમ અને એની સાથે સાથે સુવર્ણ યુગમાં જે ખૂબ જ સુંદર કાર્ય થઈ રહ્યું છે, જેમાં સૌ શહેરીજનોને એ જ વિનંતી છે કે દર્શન કરવા આવે અને અયોધ્યામાં જે દર્શન થાય છે, આપણે ત્યાં જઈને રામજી લલ્લાના જે દર્શન થશે એ જ અનુભવ અહીંયા પ્રાપ્ત કરશે.
અમે બધા રામ ભક્તો અહીંયા આવ્યા અને એમની હારે ચર્ચા કરી અને એમને જે જે તકલીફો હતી એમાં બધા સમગ્ર Gujarat, સમગ્ર દેશના લોકો બધા જ તન મન ધનથી જોડાયેલા છે. પણ અમે ત્યારે જ એમને કહી દીધું કે આવડું મોટું અયોધ્યા પહોંચશે કેમ? એમની જે ચિંતા વ્યક્ત કરી ત્યારે અમે એમાં એ આખી વ્યવસ્થા કરી, ટ્રેલરો અમે ફેબ્રિકેટેડ કરાવ્યા સ્પેશિયલ અને એની અત્યારે સ્પેશિયલ પરમિશનો પણ કાઢી નીકળી ચૂકી છે અને એ સ્પેશિયલ ફેબ્રિકેટેડ આપ સર્વ નિહાળી રહ્યા છો એ ટ્રેલરમાં આખો રૂટ નક્કી કરીને વાયા મધ્યપ્રદેશ, રાજસ્થાન થઈને અયોધ્યા ખાતે પહોંચશે.